અમરેલીમાં ગીરગઢડા નજીક આવેલા જરગલીના પાટિયા પાસે મોજીલા હનુમાનના મંદિરે 109 કુંડી યજ્ઞનું 9 દિવસ રામકથા સાથે ભવ્ય આયોજન કરાયું છે. ગીરગઢડા નજીક આવેલી ધોળી વાવ એ પ્રાચીન વાવ છે અને અહીં પૌરાણિક વાવમાં ક્યારેય પાણી ખૂટ્યું નથી. ત્યારે હાલ આગામી 15 તારીખથી 109 કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન હજારો વર્ષ બાદ પ્રથમ વખત થઈ રહ્યું છે. અહીં યજ્ઞશાળા પણ વાંસના લાકડાઓથી બનાવવામાં આવી છે અને સમગ્ર યજ્ઞશાળા વાંસ પર ઊભેલી છે. 109 કુંડી યજ્ઞ ઉપરાંત અહીં બપોર બાદ 3થી 6 રામકથાનું રસપાન પણ ખ્યાતનામ વક્તા શિવચેતનગીરી બાપુ મહુવાવાળા દ્વારા કરાવવામાં આવે છે. આ ઉપરાંત અહીંયા ગુજરાત સહિત ભારતભરના સાધુ સમાજના મુખ્ય સંતોનું સન્માન કરવામાં આવશે. દરરોજ રાત્રે નામાંકિત કલાકારો દ્વારા ડાયરાનું પણ આયોજન કરાયું છે. હાલ આ યજ્ઞશાળાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. યજ્ઞમાં ગુજરાત સહિત અન્ય રાજ્યોના ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે વિશ્વના કલ્યાણ હેતુ યજ્ઞ વિધિ કરવામાં આવશે. ભારતમાં ભાગ્યે જ આવા યજ્ઞનું આયોજન થતું હોય છે. આ 9 દિવસ ચાલનારા મહાયજ્ઞમાં 9 દિવસ સુધી ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ થશે.
या 109 કુંડી શ્રી રામ મહાયજ્ઞનું આયોજન ગીરગઢડા તાલુકા જરગલી ગાંવ શ્રી રામધામ તપોવન આશ્રમ મોજીલા હનુમાન धोलीवाव आश्रम है, वहीं पर रखा है। जिस यज्ञ से समाज का कल्याण होता होगा, राष्ट्र का भी हित है। इसमें प्रकृति में बदलती हुई प्रकृति में भी समाज को इससे काफ़ी राहत मिलेगी। आने वाले समय में बरसात से भी समाज को बहुत बड़ा लाभ मिलता है। ऐसे यज्ञ का निर्माण इस क्षेत्र में जहाँ तक हमने सुना है तो पहली बार हो रहा है, इसलिए जब समाज के अंदर भाव और उत्साह भी बहुत है, तो इस यज्ञ से बहुत कुछ समाज को और राष्ट्र को हित रहे, इसको ध्यान में रखकर इस यज्ञ का हमने निर्माण रखा है।
ગીરગઢડા અને મોજીલા હનુમાનજી મહારાજની જગ્યા પૂજ્ય સીતારામ બાપુ ટુ વ્હીલ ઉપર ભારત ભ્રમણ કરી અને 999 નદીનું જળ અને તમામ તીર્થોના આશીર્વાદ લઈ અને રાષ્ટ્રહિત માટે 109 કુંડી 9 દિવસીય યજ્ઞ શ્રી રામ મહાયજ્ઞનું આયોજન કર્યું છે. તેની અંદર તમામ આજુબાજુના તમામ લોકોએ સાથ સહકાર આપ્યો છે અને અમારા જરગલીના સરપંચ શ્રી પરમારભાઈ માનભાઈ પરમાર અને તમામ લોકોએ સાથ સહકાર આપ્યો છે અને હજી પણ બધા લોકો સાથ સહકાર આપે છે. કાર્ય ખૂબ દિવ્ય અને ભવ્ય બને એના માટે તમામ લોકો મહેનત કરે છે અને રાત દિવસ ગામમાંથી, આજુબાજુના ગામમાંથી ઘણા બધા લોકો આવીને પણ અહીંયા સેવા આપે છે અને ખૂબ મોટું કાર્ય, ખૂબ વિશાળ કાર્ય અને ખૂબ કાર્યની એમ કહે છે સુવાસ આજુબાજુમાં ફેલાય એના માટે બધા જ લોકો આ કાર્ય કરી રહ્યા છે.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.